Everyone, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે સરગવો અને બટાટાનું શાક, જોડે વણેલી રોટલી, જે તેલ લગાવીને વણવામાં આવે છે તે રોટલી પણ બનાવવાની. મિત્રો, ગેસ સ્ટાર્ટ કરીશું, કઢાઈ મૂકીશું. મિત્રો, તેલ એડ કરીશું બે ચમચી જેવું. સરગવાની શીંગો અને બટાટા બાફીને તૈયાર જ રાખેલા છે. હવે તેમાં રાઈ અડધી ચમચી જેવી એડ કરીશું. તેમાં જીરું એડ કરીશું. તેમાં મરચાં એડ કરીશું લીલા, ધાણા અને લસણની પેસ્ટ એડ કરીશું. તેમાં ટામેટાં પણ થોડા એડ કરીશું. ચમચી લેવી પડશે, બંધ કર. હવે થોડા થોડું ધીમે ધીમે સાંતળતા જઈએ. ધાણા જીરું મસાલો એડ કરીશું. મરચું અડધી ચમચી જેવું એડ કરીશું. હળદર પણ થોડી એડ કરીશું, અડધીથી ઓછી. મીઠું મીઠું અડધી ચમચી જેવું એડ કરીશું. ધીમે ધીમે શીંગોને બટાટા બાફીને તૈયાર રાખ્યા છે તો અંદર એડ કરી દઈશું. જરૂરિયાત લાગે કે થોડા કઠિન છે તો થોડું પાણી એડ કરવું. નોર્મલી થોડું થવા દેવું. હા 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 ઢોકણું થોડું બંધ કરી દેવું. રોટલી માટે, વાળેલી રોટલી માટે હું એ સૌ સૌથી પહેલાં લોટ બાંધીને તૈયાર રાખ્યો છે. હવે આ લુઓ તૈયાર કરીને રોટલી વણવાની છે. રોટલી જેમ જેમ બને ત્યાં સુધી થોડી મોટી વણવાની.
અત્યારે તો ફુલકા રોટલીની ફેશન છે, તો પણ હું વાળેલી તેલથી તેલથી વાળેલી રોટલી બનાવું છું. તો મિત્રો, ધ્યાનથી જોજો, આ રીતે તેલ આખી રોટલીમાં ફેલાવી દેવાનું, તેમાં થોડો લોટ એડ કરવાનો. હવે ધીમે ધીમે આ રીતે પડ વાળી દેવાના. પડ વાળ્યા પછી ગોળ બનાવી દેવાનું. હવે આ રોટલી વાળવાની. હવે તેને ધીમે ધીમે વણી દેવાની. તૈયાર થઈ ગઈ. હવે તે જ રીતે બીજી રોટલી તૈયાર કરવાની છે. જુઓ મિત્રો, રોટલી તૈયાર થઈ ગઈ છે. આ રીતે તેલથી વાળેલી રોટલી તૈયાર થઈ ગઈ તૈયાર થઈ ગઈ છે. તેમાં ઘઉંની વા ઘઉંની વાળેલી રોટલી તેલથી વાળીને બનાવવામાં આવે છે. આજે ઘણા ઘરોમાં પણ બનતી હોય છે, પહેલાં પણ લોકો બનાવતા હતા. મને પણ ખૂબ ગમે છે, તો ઘણીવાર હું પણ આ વાળીને તેલથી વાળીને રોટલી બનાવું છું. ખાવાની ખૂબ જ મજા આવે. સરગવો અને બટાટાનું શાક અને ઘઉંની વાળેલી તેલથી વાળેલી રોટલી, બંને રેસીપી મારી જોડે તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપીમાં સરગવામાં પાચન શક્તિ માટે પણ સારી હોય છે, રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. આંખો માટે પણ સરગવો એનો જ્યુસ કાઢીને પીવો તો પણ સારો. તેના પત્તાની ભાજી પણ બનાવી શકાય છે અને રોજિંદા રોજ રોજ રોજિંદામાં શાક બનાવવા માટે સરગવો અને બટાટા બની શકે છે. તો મિત્રો, આજની રેસીપી જોઈને તમે જરૂરથી ઘરે બનાવજો. તમારા મિત્રો સુધી મારી રેસીપી પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બને તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.